નમસ્કાર. તો મિત્રો, તારીખ 11-1-2025ના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ આજે ચાંદીની બજાર જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદી ખાસ કરીને 93 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 748 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 935, 100 ગ્રામ ચાંદી 9350 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 93,500 રૂપિયા સુધીના સપાટી પર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં ફરી એકવાર 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોના, 22 કે સોનાના ભાવ વિશે, તો આજે 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7285 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,280 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,850 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,28,500 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7947 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 63,576 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 79,470 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,94,700 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ખાસ કરીને 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2700 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 18 કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 18 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 5961 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 47,688 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 59,610 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,96,100 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 2100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આપણે ગઈકાલે જ કહ્યું છે તે મુજબ બજારનું વલણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને હવે બજારમાં સોનાની ખરીદીમાં સામાન્ય એવો વેગ મળશે. એનું મુખ્ય કારણ છે કે હવે કમૂરતા ઉતરવાની તૈયારી છે. ઉત્તરાયણ પછીથી લગ્નગાળાની સિઝન શરૂ થતી હોય છે, તો આ સિઝન માટે જે અત્યારે સોનાની ખરીદી ધીમે ધીમે થવા લાગે છે અને આના પરિણામે સોનાની બજારમાં સામાન્ય એવો કરંટ અત્યારે જોવા મળી રહ્યો છે. જે સ્થિતિ આપણે છેલ્લા 3 દિવસની અંદર જોઈ રહ્યા છે કે સોનાની બજારમાં ધીમી ગતિ વધારો જોવા મળી રહ્યો છે. તો છેલ્લા 3 દિવસનું વલણ જોતા આજે પણ ફરી એકવાર બજારમાં વધારા તરફી ચાલ જોવા મળી રહી છે. ત્યારે વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે ડોલર સામે છે તે રૂપિયો અત્યંત નબળો પડતો જઈ રહ્યો છે અને રેકોર્ડ સપાટી પર અત્યારે પહોંચી ગયો છે. રૂપિયાનું મૂલ્ય છે તે હવે ખાસ કરીને 86 રૂપિયા નજીક પહોંચવા આવ્યું છે. ખાસ કરીને અત્યારે રૂપિયો છે તે સતત નબળો પડતો જઈ રહ્યો છે અને લગભગ આ સ્થિતિ છેલ્લા એક મહિનાની અંદર જોવા મળી રહી છે. સતત રૂપિયાનું મૂલ્ય ઘટી રહ્યું છે, રૂપિયો ડોલર સામે સતત નબળો પડી રહ્યો છે. તો આ પ્રકારની સ્થિતિ સોનાની બજારમાં પણ આગામી દિવસોમાં હવે ધીમે ધીમે જોવા મળી શકે છે. આભાર.